સુરતમાં અકસ્માતની ઘટના અટકાવવા વિદ્યાર્થીઓ દ્વારા પહેલ કરવામાં આવી છે. પાંડેસરામાં સપ્તશૃંગી ચાર રસ્તા પાસે હાથમાં બેનરો લઈ ટ્રાફિક અવેરનેસ માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. સુરતમાં અકસ્માતની ઘટના અટકાવવા માટે વિદ્યાર્થીઓ દ્વારા પહેલ કરવામાં આવી છે. પાંડેસરામાં સપ્તશૃંગી ચાર રસ્તા પાસે હાથમાં બેનરો લઈને ટ્રાફિક અવેરનેસ માટે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાફિક નિયમોના બેનરો લઈને ટ્રાફિક સિગ્નલ પર ઊભા રહ્યા હતા. વાહન ચાલકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા માટે વિદ્યાર્થીઓએ અપીલ કરી હતી.
મારું નામ વિશ્વનાથ ભાવનદાસ જગતાપ છે.
શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને કઈ સ્કૂલ દ્વારા રાખવામાં આવ્યો છે?
આજે શ્રી ગુરુકૃપા વિદ્યા સંકુલ પાંડેસરા બ્રાન્ચ ખાતે આ ટ્રાફિક અવેરનેસ માટે એક નાનકડો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં એક હેલ્પિંગ હેન્ડ કરીને અમે એક પ્રવૃત્તિ રાબેતા રાખેલી છે, જેમાં વિદ્યાર્થીઓ સમાજમાં આપનું યોગદાન આપે અને સમાજના લોકોમાં જાગૃતિ લાવે એ અમારો ઉદ્દેશ્ય હતો.
શું સંદેશો આપવા માંગો છો વાહન ચાલકોને?
વાહન ચાલકોને એક એ જ સંદેશ છે અમારા તરફથી કે ઘરે આપના બાળકો, આપની માતા, આપની પત્ની આપની રાહ જોતી હોય છે, માટે દેર સે દુર્ઘટના સે દેર ભલી, આ સંદેશો અમારા તરફથી છે. અને સીટ બેલ્ટ, હેલ્મેટ અવશ્ય વાપરો, આ આપના માટે જ છે, સરકાર આપના માટે જ કરી રહી છે જે પણ છે. તો આ અમારા વિદ્યાર્થીઓ થકી આ અમારું એક આયોજન હતું.